કે વાવણી થાય એટલે ખેડૂતો માટે એટલો આનંદનો ઉત્સવ હોય છે ને કે વાત ના પૂછો.
વાવણી એટલે જમીન પૂરી રીતે પલળી જાય, આપણું બિયારણ નાખી સોલિડ ઉગી જાય એવું હોય તો જ વાવેતર કરાય.
ખાસ કરીને તો મારી જનરેશનને, કે જે લોકોને ખેતી માટેનું નોલેજ સાવ શૂન્ય હોય છે.
છ સાત છ થી સાત આંગળ જગ્યા પલરેલ હોય એટલે વાવવામાં તમારે કાંઈ ટેન્શન લેવાનું નથી.
અમુક સિટીના લોકો છે એને એ પણ નહીં ખ્યાલ હોય કે ભાગ્યું એટલે શું. બધા ખેતરના પાણી આમાં થઈ અને આખે આખું આ નાળાની જેમ જતું હોય છે, આને સેલું કહેવાય.
આને હવે અઠવાડિયું દસ દી વરસાદ આવે તોય ના નડે ને ગાંઠનું ખુલ્લું રહ્યું તો વધારે સારું.
ખેતીની ભાષામાં ઓરડી કહેવામાં આવે છે. વાડીની ફરતે હોય છે એને આપણે સેઢો કહેવાય ને. હેલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો. તો આજે હું તમને લઈને આપણા ગામડાની સફરમાં જવાનો છું, કારણ કે જે લોકો ગામડેથી હશે એ લોકોને ખ્યાલ હશે કે વાવણી થાય એટલે ખેડૂતો માટે એટલો આનંદનો ઉત્સવ હોય છે ને કે વાત ના પૂછો. એ લોકો માટે તો દિવાળી કરતાં પણ આ એક મોટો ઉત્સવ જેવું હોય છે વાવણી થાય એ. તો આપણે ગામડે છે ને વરસાદ ફૂલ પડી ગયો છે ને આપણા બે ખેતર છે ગામડે. તો એક ખેતરમાં તો કાલે જ વાવણી કરેલી છે અને એક ખેતર છે ને ત્યાં થોડોક આગતરો પાક છે, એટલા માટે કે ત્યાં ચાર પાંચ છ દિવસ પહેલાં ત્યાં વાવણી કરેલી હતી. તો હું બંને ખેતરનો તમને ડિફરન્સ જણાવીશ કે છ સાત દિવસ પહેલાં વાવણી કરેલી હોય તો ત્યાંનું લોકેશન કેવું હોય છે અને તાજી તાજી વાવણી કરેલી હોય છે તો ત્યાં કેવું હોય છે. તો ચાલો આજે આપણે જઈએ ત્યાં, કારણ કે જે લોકો ગામડેથી નહીં હોય, ધારો કે અમદાવાદ છે, રાજકોટ છે, મોટા મોટા સિટીઓમાં રહેતા હોય છે, તો તે લોકોને તો ગામડા વિશે કંઈ ખ્યાલ જ નહીં હોય. એમાં ખાસ કરીને તો મારી જનરેશનને, કે જે લોકોને ખેતી માટેનું નોલેજ સાવ શૂન્ય હોય છે. એટલા માટે જ હું તમને આજે ધીરે ધીરે થોડું થોડું મને જેટલું નોલેજ છે ને એટલું હું તમને નોલેજ આપવાનો ટ્રાય કરીશ. ચાલો આજે આપણે બધાને ખેતર બતાવવું અને વાવણી થઈ ત્યારે કેવું લોકેશન માહોલ હોય છે ને એ પણ તમને બતાવું. તો ચાલો આજે પહેલાં ખેતર એકને જોઈ લઈએ આપણે, પછી બીજાને બતાવું. તો આ તમને હું બતાવું અમારું ખેતર. આ તમે જોઈ શકો છો વાવણી થયા પછી છે ને આવું લાગતું હોય છે ખેતર, એકદમ આમ લીલું છમ હોય છે થોડું થોડું, અને આટલું નાનું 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 આમાં જો પાક ધીરે ધીરે ઉગતો હોય છે. તો આમાં આપણે માંડવી વાવેલી છે, તમે જોઈ શકો, એ એકદમ નાનું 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 એકદમ મુલાયમ એવું ઘાસ ટાઈપનું આ છે. તો ચાલો હું આગળ તમને જાઉં કે અહીંયા ઓરડી કહેવાય, આ જે ઘર જેવું તમને નાનું અમથું દેખાય ને એને ખેતીની ભાષામાં ઓરડી કહેવામાં આવે છે. તો ત્યાં આપણે થોડું રિનોવેશન કરેલું છે, તો એ પણ હું તમને બતાવું. અને આ છે ને આને સેલું કહેવાય. આ વરસાદનું પાણી આવે ને એટલે બધા ખેતરના પાણી આમાં થઈ અને આખે આખું આ નાળાની જેમ જતું હોય છે, આને સેલું કહેવાય. આ તમે જોઈ શકો છો આ બધું છે ને આવું પહેલાં જૂનવાણી સાવ અહીંયા બધું હતું, અને આગળ છે ને તે બધું પાડીને નવું કર્યું એટલે બધો કચરો અહીંયા નાખેલ છે. તો હવે છે ને અહીંયા થોડુંક આ ગારા જેવું વધારે હોય એટલે છે ને થોડુંક ધ્યાન રાખવું પડે, આપણે ચપ્પલ બપ્પલ બધું ખરાબ થઈ જાય પછી કાર પણ ખરાબ થાય. તો આ આપણી આવી ગઈ છે ઓરડી.
આ તમે જોઈ શકો, આ ઉપર બધું હજી છત ભરવાની બાકી છે અને નીચે આખું આ બનાવ્યું, કારણ કે પહેલાં સાવ ખંડેર ટાઈપ હતું એટલે આ બધું કરવું પડે એમ હતું, એટલે આ બધું કર્યું રિનોવેટ. અને આ ટાંકો પણ એક નવો બનાવ્યો. આમાં નાના છોકરા હોય તો એને નાવાની પણ મસ્ત મજા આવે એવું છે. તો આ તમે ઓરડી જોઈ લીધી, હવે આને પહેલાં બંધ કરી દઈ. હવે અહીંયા છે ને, આ પહેલાં જ્યારે દાદા અહીંયા હતા, મેં તમને કીધું ને ત્યારે બહુ મસ્ત અહીંયા લોકેશન હતું. ત્યારે આપણે અહીંયા છે ને આ હોજ જેવું હતું, પછી અહીંયા ઘણા બધા ઝાડવા હતા. અહીંયા જામફળી છે, એવા બધા અલગ અલગ ઝાડવા હતા કે જેમાં મસ્ત મસ્ત બધા ફ્રૂટ્સ પણ થતા. અને આ તમે જોઈ શકો આપણી વાવ છે, થોડુંક ધ્યાનથી જવું પડશે. જો તમે, આ હતી આપણી વાવ. અને અત્યારે બધું થોડુંક ઊંડું વહી ગયું હોય છે પાણી, કારણ કે હજી તાજો તાજો જ વરસાદ થયો ને, એટલે હવે ધીરે ધીરે બધું આમાં આવતું હોય છે. અને આ તમે જોઈ શકો છો એકદમ અહીંયા આપણા બગીચા જેવું છે. આ તો અત્યારે હવે બધું ઓછું થઈ ગયું, નહીં તો પહેલાં છે ને બહુ સુપર બધું લોકેશન હતું અહીંયા, કારણ કે જ્યારે દાદા ખુદ ખેતી કરતા ને ત્યારે. આ તમે જોઈ શકો, આ છે ને સીતાફળી છે, આ I think જામફળી અથવા તો ચીકુડી છે. આ તો જામફળી છે, આ તો મને પાકી શ્યોર ખબર છે, કારણ કે હું નાનો હતો ત્યારે આમાં ઝાડવા ઉપર ચડતો. અત્યારે આમાં ચડવા જેવું નહીં, કારણ કે કાપી નાખ્યા હતા અને પાછા ઉગ્યા છે એટલા માટે. તો આ હતી આપણી આ પેલી વાડી. હજી તમને આમાં થોડુંક અંદરથી થોડુંક સરખાઈ બતાવી દઉં, કારણ કે તાજી તાજી વાવણીઓ થયેલી છે ને, એટલે હજી અંદર આમાં જવા જેવું નથી. ને કાલે અમારે ફૂલ વરસાદ હતો પાછો અહીંયા. આ જોયું તમે? અને અમારે પાછો છે ને અહીંયા રેડ એલર્ટ છે, એટલે વરસાદ બપોર પછી આવે આવે ને આવે જ, છેલ્લે કાંઈ ના હોય ને તો ગાજવીજ ને એટલો પવન ને બધું આવે ને ભેગું થઈને થોડોક વરસાદ આવે ને તો બધા આમ કાદવ કીચડ કરી નાખે છે, એટલે અંદર જવા જેવું નથી, એટલે હું બાર બહારથી બતાવી દઉં છું. તો આ હતું આપણું પેલું ખેતર. હવે બતાવું તમને બીજું ખેતર. તો ચાલો આજે હું તમને વાવણી પછીનું કેવી સિચ્યુએશન હોય છે, કેવો લુક હોય છે, કેવો નજારો હોય છે એ હું બતાવું. અને પહેલાં તમે મારું આ ખેતર બહારથી જોઈ શકો છો. અહીંયા આપણે ગેટ છે, અહીંયા આપણે આપણી એસન રાખી દીધી. તો હવે ધીરે ધીરે આપણે અંદર જઈએ અને તમને હું બતાવું. તો તમે જોઈ શકો અહીંયા આખે આખો છે ને આપણે ગોડાઉન ટાઈપ કરેલ છે કે જેમાં ટોટલી ખેતીના સામાન, સાધન સામગ્રી બધું એમાં પડ્યું રહે. અને અહીંયા એક આ મસ્ત એવું આપણે થોડું આમ પાણી સ્ટોર થાય ને એવું એક આમ બનાવેલ છે, જેથી ચોમાસામાં અને અહીંયા પાણી ભરાય અને ઉનાળામાં પણ અહીંયાથી આપણે ખેતરમાંથી આવ્યા હોય તો પછી આપણા પગને એવું ગંધારું થયું હોય ને તો અહીંયા બારોબાર તમે ધોઈ શકો પાણીથી. એટલા માટે આપણે કૂવા, કૂવો તો નહીં પણ ટૂંકમાં આવું આમ પાણીના હોજ ટાઈપનું થોડુંક બનાવેલ છે. અને આ તમે જુઓ, આ વાવણી થઈ ગયેલા પછી આવું લાગતું હોય છે કંઈક ખેતર આખું. અને આ કેમેરો થોડોક જજ ના કરી શકે ખેતરને, કારણ કે આખું લુક જ અલગ હોય છે અને આમાં બતાવે પણ અલગ અલગ હોય છે. તો આ તમે જોઈ શકો આપણી પાછળ છે ને આપણું આખે આખું આ ખેતર છે. હજી તમને અહીંયા ઝાડવાને એવું વાવેલું છે તો એ પણ હું બતાવું તમને. આ તમે જોઈ શકો, આ છે ને આપણે અહીંયા લીંબુડી જેવું છે વાવેલું.
વરસાદ થઈ જાય સારું, વરસાદ બે દી ના થાય ને તો આ માથે આવી જાય ને અવળો પટ્ટો થઈ જાય ને, આવવું જ પડે.
આ આંબો છે ને પપ્પા, આંબો, આ આંબો, આ પણ આપણે આંબો છે, આ પણ આંબો છે. અને હું તમને બતાવું કે આપણા યંગ જનરેશનને એટલો ઇન્ટરેસ્ટ નહીં હોતો, પણ આ જે ઓલ્ડ જનરેશન હતી ને એ લોકોને ભયંકર ઇન્ટરેસ્ટ હોય છે એવી રીતના ખેતર જોવા આવવાનો. અને અમારે એપાર્ટમેન્ટમાં જ રહે છે. ઓલો સાપવાળો વિડીયો તમે જોયો હોય ને કે રવિની ગાડીમાં સાપ આવ્યો હતો, ત્યારે આપણે કલ્યાણજી બાપા એમાં ટૂંકમાં આ બાપુજી એમાં ત્યાં આડા આવ્યા હતા. આ વિડીયોમાં તમે તેમને જોયા હશે અને આજે ડાયરેક્ટ આ વિડીયોમાં તમે જોઈ શકતા હશો. એમને એટલો ઇન્ટરેસ્ટ છે ને અંદરથી ખેતર આવવાનો. હું પપ્પા આવતા હતા તો પપ્પાએ પૂછ્યું તમારે આવું છે? તો કે હાલો હાલો, એ કે આવવાનું જ હોય ને. એટલે આ લોકો આપણે એટલી છે ને હજી ખેતરની એટલી આપણે આમ બહુ ખ્યાલ ના હોય ને, એટલે ઇન્ટરેસ્ટ ના હોય, પણ આપણા દાદા લોકો છે, દાદી છે, એ લોકોને ફૂલ ઇન્ટરેસ્ટ હતો, જેથી એ ઇન્ટરેસ્ટ તો આપણે કેળવી નહીં શકીએ અને ધીરે ધીરે આ બધો જ ઇન્ટરેસ્ટ નષ્ટ થતો જશે. અને આ તમે જોઈ શકો આપણી વાવ છે, બહુ ઊંડી છે અને આખી ખાલી ભરેલી છે, બહુ નીચે નીચે પાણી છે. એટલે હજી તો શું તાજો તાજો વરસાદ હોય એટલે નીચેથી પાણી ને બધું એને જમીનમાં ઉતરે એટલે પછી આવતું હોય છે, એટલે ત્યારે એમાં ફૂલ પાણી થઈ જતું હોય છે. તો આ આપણી તમે જોઈ શકો છો વાડી છે અને એમાં બારે ગોડાઉન પણ ખોલેલ છે. તો ચાલો હું તમને એ પણ બતાવી દઉં કે ગોડાઉનમાં શું શું છે અને કેવડું છે. આ થોડુંક જોવો, અત્યારે પાણીની આમ અનરેગ્યુલર હોય ને, કારણ કે દાદા અહીંયા હતા ને ત્યારે તો એટલું ધ્યાન આપતા ને કે તમે વાત ના પૂછો. અને હવે ધીરે ધીરે અહીંયા ભાગ્યું આપેલું હોય, એટલે ભાગ્યું મીન્સ કે હવે અમુક સિટીના લોકો છે એને એ પણ નહીં ખ્યાલ હોય કે ભાગ્યું એટલે શું. તો ભાગ્યું એટલે એક પ્રકારે હું તમને સાવ સિમ્પલ ભાષામાં સમજાવું, આપણે ખેતીની લેંગ્વેજમાં નહીં સમજવું, આપણે સાવ સાદી સિંગ લેંગ્વેજમાં શીખીએ. ભાગ્યું એટલે એવી રીતના કે તમે તમારું ખેતર એ કોઈને બીજાને વાવવા માટે આપો ને, એ એક પ્રકારનું એને ભાગ્યું કહેવાય. એટલે આ ભાગ્યું બીજા કોઈ વાવતા હોય એટલે પોતાનું ખેતર તો સમજીને કોઈ કરતું જ નહીં, બીજાનું એ બીજાનું જ. એટલા માટે એ એવું થોડુંક સિચ્યુએશન બગડ જાય બગડી જતી હોય છે, કારણ કે જ્યાં સુધી ઘરનો માણસ વાવે ને ત્યાં સુધી બહુ સુપર હોય છે. તો ચાલો હું તમને હવે ગોડાઉન પણ બતાવું. તો તમે જોઈ શકો આ આપણું ગોડાઉન છે,
ગમે ત્યાં એ શેડે તો ઓલા ઉપરા છે ને,
અહીંયા એ બધા હે ને વ્યવસ્થિત થપ્પા મારીને અહીંયા ઉપર ઉપર અહીંયા સુધી રહી ગયા એમ છે.
અહીંયા દોરડા ને એવું બધું રાખેલું હોય.
હા
અહીંયા આટલામાં અહીંયા શું આ ખોટે ખોટી જગ્યા પડી.
હા એ પડી છે, એમાં એ મૂકી દીધું.
તો આ હતું આપણું ગોડાઉન. અને આજે થોડુંક આ ભાગ્યાવાળા હોય ને આમ પ્રોપર કામ ના કરે એટલે પછી ક્યારેક ક્યારેક પછી પપ્પાનો મગજ જાય, કારણ કે દાદા તો મેં તમને કીધું એક વખત હું તમને દાદાવાળા સાથે પણ જરૂર મળાવીશ. એ પાર્કિન્સન્સમાં તો એ પણ બોલી પણ ન શકે, ચાલી પણ ન શકે, કંઈ જ ના થાય, આખી તમારી નર્વસ સિસ્ટમ આખી આમ બેન્ડ થઈ જાય એવું કહો તો પણ ચાલે. એટલે હવે બધું પપ્પાને ધ્યાન રાખવું પડતું, એટલે પછી ક્યારેક ક્યારેક એ વારે વારે તમે છતાં એ કહેવા છતાં પણ કોઈ માને નહીં ને, એટલે પછી મગજ જાય. એટલે પછી આજે થોડીક અમારે સર્વિસ ચાલે છે એમની, એટલે ત્યાં બહુ ઊભા એવું ન હતું. તો આ તમને બતાવી દઉં આખે આખું આપણું આ ખેતર છે.
આપણે ઘણી બધી વાત તો કરી લીધી, હવે એક આપણે ઓરિજિનલી આપણે એક ખેડૂત જે છે ને એને કેવા વિચાર આવે ને વાવણી થાય ત્યારે અથવા તે પહેલાંના, એ ખુદ આપણે જાણી લે, કારણ કે મારા દાદા તો અહીંયા આવી શકે એમ નથી, એટલે અમારા એપાર્ટમેન્ટના બીજા એક દાદા છે ને અમારા જોડે આવ્યા છે. તો ચાલો એને આપણે બધું પૂછીએ કે કેવો અનુભવ થાય વાવણી થાય ને ત્યારે અને પહેલાં, અને વાવણી માટેનો બે સમય કયો છે, વરસાદ પડે ત્યારે જ કરાય કે બે ત્રણ દિવસ પછી કરાય વગેરે, જે પણ કંઈ નોલેજ છે ને ખેતર રિલેટેડ, વાવણી રિલેટેડ, એ આપણે એમની પાસેથી લઈએ. કલા બાપા, વાવણી કઈ આપણે વાવણી એટલે શું પહેલાં તો એ કયો.
વાવણી એટલે જમીન પૂરી રીતે પલરી જાય, આપણું બિયારણ નાખી સોલિડ ઉગી જાય એવું હોય તો જ વાવેતર કરાય, નકર છે ને આ દવાઈઓ રાસાયણિક આવતા ને દાણા બગડે.
હા
પૂરી રીતે ત્રે હોય, પાંચ છ સાત છ થી સાત આંગળ જગ્યા પલરેલ હોય એટલે વાવવામાં તમારે કાંઈ ટેન્શન લેવાનું નથી. સારામાં સારો અત્યારે જે આ ઉગાવો છે ફર્સ્ટ ક્લાસ સારામાં સારો ઉગાવો આવી ગયો છે, આમાં જોવા પણ જ નથી કાંઈ. ને આ ખેતરે સારી રીતે ચોખ્ખું જ છે એમ, ખડ બિયારણ આ તે કાંઈ છે જ નહીં.
હા બરાબર. અને હવે છે ને આપણે એક ઈ એકાદું કંઈક નોલેજ લઈ લઈએ કે આપણે વાવી દઈ પછી નકરો ઉપરથી વરસાદ આવ્યા રાખે એ સારું કહેવાય કે થોડોક એવો તડકો પણ રહેવો જોઈએ?
આ વાવેતર અત્યારે અત્યારે બરોબર હાઈ ક્લાસ થઈ ગયું છે. આને હવે અઠવાડિયું દસ દી વરસાદ આવે તોય ના નડે ને ગાંઠનું ખુલ્લું રહ્યું તો વધારે સારું, મોલ થોડોક વિકાસ કરે ને મોલ સારો થાય.
સૂર્યપ્રકાશ મળે. હા
ફૂલ ઉગડવાની ગતિ ટાણે જો હવે દસ દસ બાર દી પછી વરસાદ આવે ને તો આને દસક દી તો થઈ ગયા છે. હવે આને પંદરથી સત્તર દી પછી આમાં ફૂલ દેખાય. ફૂલ ટાણે જેટલો વરસાદ હોય ને જે હુયો થાય જમીનમાં ઉતરતો જાય ને પૂરો માલ થઈ આવે.
બરાબર. અને હવે આપણે વાડીની ફરતે હોય જે એને આપણે સેઢો કહેવાય ને, અને પછી ઓલું જે આપણે ઓલું આમ અંદર જાય છે હોકરું, અને હજી કંઈક એને બીજું કંઈ કહેવાય કે ખાલી એક હોકરું જ કહેવાય?
હા છે ને એ ઓકરી, હા દાંડવી કીએ, ઓકરી કીએ, દાંડવી કીએ.
બરાબર. આ જે આ વચ્ચે આ જેના ઉપર આ વાવેલું એને કંઈ કહેવાય કે એ તો કંઈ ના કે સેઢો જ, આ ઈ સેઢો જ કહેવાય?
આ આ ખાલી આ એના સાહ જ કહેવાય કે આ સાહ.
હા હા બરાબર
ને હમા આપણે જે ઓલા આપણે માણસની અવર જવર કરવા સારું જગ્યા રાખી એને શેઢો કહેવાય. એટલે હું મોલ આપણો બગડે નહીં, વાહન ગમે એ ફોર વ્હીલ કે બળદગાડું ગમે એ લઈને આવો તો ટ્રેક્ટર કે ઉપાધિ ના રહીએ કાંઈ એમ.
બરાબર. અને મિત્રો, તમને આ video જોવો ગમ્યો હોય અને જે તમને નોલેજ ના હોય એવું થોડું ઘણું નોલેજ આમાંથી કંઈ મળ્યું હોય તો ચેનલને જરૂરથી ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને આવા જ અમારા તમામ વિડીયોઝ તમારા સુધી જરૂરથી આવતા અને પહોંચતા રહેશે એ માટે હું પ્રોમિસ કરું છું. તો ચાલો ફટાફટ ચેનલને ફરી એક વખત સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકનને તો ખાસ પ્રેસ કરી જ લેજો. તો ચાલો બીજા વિડીયોમાં મળીએ કોઈ બીજા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો અમારી સાથે. Bye bye.